સુરતમાં ફરી વિધર્મી યુવકે લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે. યુવતીની ફરિયાદના આધારે વાત કરીએ તો સોશિયલ મીડિયાથી બંને સંપર્કમાં આવ્યા હતા અને ત્યારબાદ યુવકે કહ્યું કે હું તારી સાથે લગ્ન કરીશ, તેમ લાલચ આપી અને દુષ્કર્મ કર્યું હતું. જ્યારે યુવતીએ લગ્નની વાત કરી તો તેને તરછોડી દેવામાં આવી હતી, જેના કારણે હતાશ થયેલી યુવતીએ ખટોદરા પોલીસના દ્વાર ખખડાવ્યા હતા અને ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ઘટના બનતાની સાથે પોલીસ પણ સતર્ક બની હતી, કેમ કે યુવક વિધર્મી છે અને તેણે અન્ય કોઈ યુવતી સાથે તો આવું નથી કર્યું ને તેને લઈ તપાસ શરૂ કરી હતી. પોલીસે આરોપી શહેજાદ શેખની પૂછપરછ પણ કરી છે અને યુવતીને મેડિકલ તપાસ માટે મોકલી આપી હતી. યુવતીનું પોલીસને વધુમાં કહેવું હતું કે આરોપી તેને મળવા બોલાવતો હતો અને ત્યારબાદ તેને ફોસલાવીને દુષ્કર્મ આચર્યું હતું. હાલ ખટોદરા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.